સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી સુરાભાઈ દરજીના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. સુરાભાઈ દરજી વૈષ્ણવ ભેસાણ ગામના નિવાસી હતા. તે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. જીવને ચોરાસી લાખ અવતાર કર્માનુસાર લેવા પડે છે. તેમાં જ્યારે પ્રભુની કૃપા થાય ત્યારે મનુષ્ય દેહ મળે છે. આવો અમૂલ્ય મનુષ્ય અવતાર માંડ મળ્યો છે તો હવે કુડી કમાઈ કરી એડે ન ગુમાવો. જમીન, ધન કંઈ પણ સાથે આવવાનું નથી. સમય જતો રહેશે અને માટે સાચી કમાઈ કરી પ્રભુ પદને પ્રાપ્ત કરી લે. એક વખત સુરાભાઈના મનમાં વિચાર થયો કે શ્રી યમુના પાન કરી તે લાવો લેવો છે. હું બીજા કરતા કંઈક વિશેષ ભાગ્યશાળી છું. પ્રભુની પૂર્ણ કૃપા છે, સંપત્તિ મળી છે તો તેનો લાભ સૌને દેવો એવું મનમાં દ્રઢ કરી બીજા વૈષ્ણવોને ત્યાં તેડાવ્યા અને શુભ દિવસ જોઈ જવાનું નક્કી કર્યું. સંઘમાં લગભગ પાંચસો પાતળ ભેગી થઈ. કોઈ રાજા, મહારાજા કે બાદશાહ તેનો વેરો લેતા નથી. સંઘમાં ગાડી, ઘોડો, તંબુ વગેરે સર્વે સગવડ રાખતા, તેથી કરીને જાણે કોઈ મોટો રાજાનો સંઘ જતો હોય એમ દેખાતું. ઘણા જ ઠાઠ માઠથી ધામધૂમથી સુરાભાઈના ઘરેથી મંડળી ચાલી, જાણે કોઈ મોટી સેના ચાલી હોય. સૌ એક સાથે જય ગોપાલ જય ગોપાલ એ મોટા અવાજથી ગર્જના કરતા કરતા ચાલ્યા જાય અને એમાં રસ્તામાં અનેક ગામ આવે, જ્યાં સાંજ પડે ત્યાં મુકામ કરે. કોઈ કોઈ ગામમાંથી તો વૈષ્ણવો તેમજ બીજા કોઈ એ વાત સાંભળી એના સંઘમાં ચાલી નીકળે. એવી રીતે મંડળ ઘણું જ વધે જાય છે. સુરાભાઈની પ્રીત જોઈ સૌ ચકિત બની જાય. જેને જે કઈ સગવડ જોઈએ એ સુરાભાઈ આપે. કોઈને ભોજન, કોઈને ધન, તો કોઈને વસ્ત્ર. જે જે સગવડ જોઈએ એ પોતે આપે જાય. કોઈ કોઈ રાજા સામે આવતા અને પોતાના ગામમાં પધરાવી જઈ રસોઈ આપતા. એવી રીતે રસ્તામાં કોઈ પણ જાતનું વિઘ્ન નડતું નહીં. પ્રભુશ્રીની કૃપા થાય એ મુજબ આનંદ કરતા કરતા જૂથ સહિત શ્રી ગોકુલ પહોંચ્યા.
ગામ બહાર તંબુ તાણવા શ્રી ઠાકોરજીએ આજ્ઞા આપી. શ્રી ઠાકોરજી દર્શન કર્યા, ઘણા દિવસ રોકાયા અને દિન પ્રતિદિન આનંદ વધે જ જાય છે. નવતમ લીલા નિહાળી ત્યાંથી પાછા દેશમાં આવવા નીકળ્યા. પોતાના ગામમાં આવ્યા ત્યાં વૈષ્ણવો સામૈયા કરી ગામમાં પધરાવી ગયા. ભૂરજનો ફૂલની પુષ્ટિ કરવા લાગ્યા. એ પ્રમાણે સુરાભાઈએ ત્રણ વખત સંઘ કાઢી જમના પાન કર્યા અને ગરીબ માણસોને પણ પૂરેપૂરો લાભ આપ્યો અને પોતે સાચી સેવા કરી. છતાં હજી દ્રવ્ય તો ઘણું જ છે. સુરાભાઈ વિચાર કરે છે કે જો આ દ્રવ્ય સત્કર્મમાં વપરાય તો મારું હૃદય ખુશી થાય. એવો વિચાર કરી વૈષ્ણવોને તેડાવી વાત કરી કે આ સંસાર હું સહેજે તરું એવો રસ્તો બતાવો. વૈષ્ણવોએ વિચાર કરી એને મંડપ બાંધી શ્રી ઠાકોરજીને પધરાવવા માટે કહ્યું. સંવત સત્તરસો ને ચોપનમાં ચૈત્ર સુધી ચૌદસનો નિર્ધાર કર્યો. પત્રિકાઓ લખી અને બ્રાહ્મણ વૈષ્ણવો ચારે તરફ નીકળી ગયા. તેરસને દિવસે અસંખ્ય વૈષ્ણવો ચાર દિશાએથી પધરાવવા માંડ્યા. જૂથના સામૈયા કર્યા, માળાની પેરામણી કરી, મંડળીમાં સાકરિયા જલ લેવરાવ્યા અને અનંત પ્રકારે મનોહાર કરી મંડપમાં પધરાવ્યા. કીર્તનની ધૂન લાગી છે તે સમયે અર્ધરાત્રિ વીતી ગઈ ત્યારે વૈષ્ણવોને પ્રસાદ લેવા પંગત કરવા સુરાભાઈએ આગ્રહ કર્યો. તેથી કીર્તન બંધ રાખી એક ઘરમાં સાજ સર્વે મૂકી પંગત કરી વૈષ્ણવોને પ્રસાદ લેવા બેઠા. જૂથ અનંત મળ્યું હતું, જેથી કરી તૂપ તૂટ્યું. પેલી પંગતે જ આમ થવાથી સુરાભાઈ એકદમ વિવળ બની ગયા. હજી જૂથ તો ઘણું જ બાકી હતું, તેથી વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું? ગામ તો ઘણું નાનું જ હતું, એટલે ઘી આજુબાજુના ગામથી પણ લાવ્યા. જરૂર આજે મારી લાજ જવાની, હવે શું કરવું, કેમ કરવું? સુરાભાઈ એકાંતમાં જઈ શ્રી ઠાકોરજીનું ધ્યાન કરી બેઠા. પોતાના સેવકના આવા દુઃખને શ્રી ઠાકોરજી કેમ સહન કરે? તુરત જ પોતે સુરાભાઈનું દુઃખ હરવા ત્યાંથી વિચર્યા. વણિકનો વેશ ધારણ કરી સંઘ ઉપર બે મણથી ભરેલો ઘીનો કુંડલો લીધો છે અને હાથમાં તાજવા તોલાનો થેલો રહી ગયો છે. ઘી લિયો, ઘી લિયો એમ કહેતા ધીમે ધીમે પૃથ્વી ઉપર પગ ભરતા ચાલ્યા આવે છે વાલમ. ઘીના વેપારીને આવતા જોઈ વૈષ્ણવો દોડી સામા ગયા અને મંડપમાં પધરાવી લાવ્યા. સુરાભાઈને એકદમ ખબર પડી. ઊંઘમાંથી બાળક ઝબકીને જાગે એમ સુરાભાઈ એકદમ ધ્યાનમાંથી બેઠા થઈ ગયા અને ત્યાં આવ્યા અને શું ભાવ લેવો છે? તમે તો મારી ઉપર મહાન ઉપકાર કર્યો છે વગેરે નમ્રતાથી કહેવા લાગ્યા.
ખરી ઉપાધિમાંથી મને બચાવ્યો. વણિક કહે, સુરાભાઈ, એને પૈસાની પૈસાની અત્યારે ઉતાવળ નથી. સવારે આપણે હિસાબ કરશું ત્યારે ચૂકવજો. અત્યારે ઢીલ નહીં કરતા પંગતમાં પીરસવા માંડો. સુરાભાઈને જોતું હતું તે જોગ મળ્યો, પછી કેમ ભૂલે? ભંડારમાં કુડલો આપી કહેવા લાગ્યા, હમ મારો બાપો કોણ જાણે ક્યાં જતા રહ્યા, તે કોઈનું ધ્યાન રહ્યું નહીં ને સવારે ઘી કેટલું છે એની તપાસ કરતા કૂપી હતી તેટલી જ ભરેલી છે, તેમાંથી કાંઈ પણ ઓછી થતી નથી. એ સર્વે જોઈ વિસ્મિત થઈ ગયા અને પ્રભુની કૃપા માની બીજા કોઈની એવી શક્તિ હોય જે આવું કાર્ય કરી શકે. વળી વિચાર કર્યો કે રાત્રે ઘી આપીને તે વળી ક્યાં ગયો એ કઈ ખબર જ નહીં પડતી. હવે ગામમાં તપાસ કરી એને બોલાવી નાણાં ચૂકવી આપીએ. ચારે બાજુ ખબર કાઢવા માંડ્યા, ઘરે ઘર ફરી વળ્યા, પણ ક્યાંય એમનો પતો લાગ્યો નહીં. ત્યારે સૌને નક્કી થયું કે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ પોતે જ પધાર્યા હતા. સુરાભાઈ આનંદના આવેશમાં ઊભા થઈને નાચવા લાગ્યા, ધન્ય પ્રભુ, તમને ધન્ય છે. સુરાભાઈ અનહદ પ્રેમાવશમાં કહેવા લાગ્યા, હવે ઝટ સામગ્રી પ્રભુને ધરવા માટે બનાવો, ખૂબ ચકાચક ઘી નાખીને વૈષ્ણવોને પ્રસાદ લેવડાવો. ઘી ઘટશે તો બીજું લાવીશું, પણ કચાશ રાખશો માં. આ અણમૂલો અવસર મને મળ્યો તો પૂરેપૂરો લાભ આપો વાલા. સામગ્રી વિધ વિધ પ્રકારની સુંદર મનોહર બનાવી. કૂપી વિશેથી તૂપ વાપરે છે, પણ તલભારમાં પણ ઘટતું નથી ને વૈષ્ણવો પણ હવે કાંઈ કંટાળ્યા, તેથી સુરાભાઈ પાસે રજા માંગી. સુરાભાઈએ પણ ઘણા દિવસ થવાથી વૈષ્ણવોની આજ્ઞા માની જવા માટે માળા પ્રસાદ આપ્યા અને સર્વેનો આભાર માન્યો. એવી અક્ષય કીર્તિ શ્રી ઠાકોરજીએ એની જગતમાં સ્થાપી. ઘણા વર્ષ સુધી વૈષ્ણવને માટે એ કૂપીમાંથી તુપ વાપર્યું, છતાં પણ તેમાં તેટલું જ રહે છે. એથી સુરાભાઈની સ્ત્રીની વૃત્તિ બદલાઈ અને વિચાર કર્યો કે જો ઘી વેચીએ તો પૈસા પૂરા આવે, એમ વિચારી એમાંથી વેચ્યું. તેથી એક તુપ અલોપ થઈ ગયું. એ રીતે ભ્રષ્ટ વિચાર કરી એ અમી કૂપ ખોઈ પછી સુરાભાઈ ઘણા પસ્તાવા લાગ્યા, પણ ઉપાય શું? એ સુરાભાઈ એવા કૃપાપાત્ર દરજી વૈષ્ણવ થઈ ગયા, જેને માટે શ્રી ગોપેન્દ્રલાલજીને પોતાને વણિકનો વેશ ધારણ કરી ઘીની કૂપી લઈને આવવું પડ્યું. એની કીર્તિ જગતમાં છવાઈ રહી છે.
એવા પૂર્ણાનંદ પુરુષોત્તમ પ્રભુ ચરણની પ્રાપ્તિ થાય. એક વખત સુરાભાઈ પોતાનું મકાન ચણાવતા હતા, તેને માટે મોભ લાવવા માણસોને માપ આપીને મોકલ્યા. માણસો મોભ લઈને આવ્યા. સુરાભાઈ કહે, માપ પ્રમાણે જ લાવ્યા છો કે કઈ ઓછું લાવ્યા છો? બધા કહે, તો માપ આપ્યું પછી ઓછું ઓછું શા માટે લાવ્યા? સુરાભાઈએ માપ જોયું તો એક હાથ ઓછું થયું. લાવનારા પણ વિચારમાં પડી ગયા, હવે શું કરવું? વળી બહાર ગામ બીજું લેવા જતા પણ બે ત્રણ દિવસ જાય અને કામ પણ અટકે, તેથી સર્વે મૂંઝાયા. સુરાભાઈ કહે, એમાં મૂંઝાવ છો શું? બધા ભેગા થઈ બાજુથી ખેંચો એટલે તણાઈને મોટું થશે. કેટલાક અર્ધદગ્ધ હતા, તે કહે, સુરાભાઈ ક્યાંય ગાંડા બની ગયા છો કે શું? લાકડું તે ક્યાંય ખેંચવાથી મોટું થાય ખરા? સુરાભાઈ કહે, હા હા, લુગડું તે ખેંચીને કેમ દોઢ ઇંચ જેટલું વધારી દે છે, તો આ લાકડું કેમ ન વધે? લ્યો આમ જોવો જોઈ. એમ કહી પોતે હાથ દીધો અને બીજા પણ પાંચ સાત લાકડાને વળગ્યા અને ખેંચ્યું. હેઠે મૂકીને પાઠું ભરી જોયું તો એક હાથ લાકડું વધારે થયું, એટલે જે બોલાવી મોભ ચડાવી દીધો. સુરાભાઈ એવા પૂર્ણ કૃપા પાત્ર ભગવદી હતા. તેમના વંશના શ્રી ગોપેન્દ્રજીને શરણે આવ્યા. તેમની કૃપાનો પાર નથી. માટે જ સાથે ન આવે ધરાધન કાંઈ, મેળવ કીર્તિ સમોવહી જાય. માંડ મનુષ્ય તન પામ્યો તું ભાઈ, કુડી હવ કરસાને કમાય. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જાણીને મને ક્ષમા કરજો. Jay Shree Gopal.